નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આ સમાચારની ચેનલની અંદર. મિત્રો, હવામાનની આગાહી ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ નવરાત્રી દરમિયાન આપણને વરસાદ જોવા મળશે. છઠ્ઠા નોરતાથી લઈ અને દશેરા સુધી વરસાદની જે સક્રિય છે મિત્રો, એ હવે ચાલુ જ રહેવાની છે. ત્યાર પછીના મોટા સમાચારની આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના નિધિ ઉપર એક મિત્રો મોટા સમાચાર આવી ગયા છે. 21મો હપ્તો કેન્દ્ર સરકારે 26 સપ્ટેમ્બર 2000 રૂપિયાનો જે હપ્તો છે મિત્રો, એ 21મો હપ્તો જાહેર કરી દીધેલો છે. પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને પૂરથી જેટલું પણ નુકસાન થયેલું હતું તે માટે આ જે હપ્તો છે મિત્રો, એ અગાઉ જ જાહેર આ વખતે કરી દેવામાં આવેલો છે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો સોલાર પેનલ ઉપર એક મોટા સમાચાર છે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ ઘરની છત પર સોલાર પેનલ લગાવવાથી દર મહિને 2000થી 3000 રૂપિયાની જે વીજળીનું બિલ છે મિત્રો, તે બચત થશે. આ યોજના મિત્રો ગરીબને અને મધ્યમ પરિવારને એક ટેકો આપે તેવી આ સમાચાર અને યોજના છે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો મહિલા રોજગારની એક યોજના છે. બિહારમાં પીએમ મોદીએ મુખ્યમંત્રી મહિલા યોજના હેઠળ 75 લાખ મહિલાઓને ખાતાની અંદર 10,000 રૂપિયા ટ્રાન્સફર કરેલા છે. ગુજરાતની અંદર આવું ક્યારેય નથી થયું કે મહિલાઓને 5,000 કે 10,000 કે 15,000 રૂપિયાની પ્રોત્સાહન મિત્રો આપવામાં આવેલું હોય. ગુજરાતમાં નથી થયું, બીજા સ્ટેટમાં ઘણી વખત થાય છે. તો એક ક્વેશ્ચન માર્ક, એક પ્રશ્ન થાય છે કે ગુજરાત જ હર વખતે મિત્રો કેમ પાછળ રહે છે? ખેર, આપણે બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે 4000 રૂપિયાનો હપ્તો મિત્રો આ વખતે આપવામાં આવેલો છે. રાજસ્થાન અને દિલ્હીના ખેડૂતો જે છે તેને પીએમ કિસાન યોજના હેઠળ 2000ના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળશે. અગેન અહીંયા પાછું એક એની ફરી વાત આવે છે કે ગુજરાતમાં કેમ નહીં? ગુજરાતમાં ખાતર નથી મળતા, ભાવ ખેડૂતને સારા મળતા નથી. પીએમ કિસાન હપ્તામાં તમે જોવો જ છો કેવી રીતના છેતરપિંડી થાય છે. અલગ અલગ યોજના બધા સ્ટેટમાં થાય છે, મહિલાઓને પ્રોત્સાહન આપવામાં આવે છે, 10-10 હજાર રૂપિયા આપવામાં આવે છે, પરંતુ ગુજરાતની અંદર મિત્રો આવું કંઈ જ નથી થતું. તમને ખબર હોય આવું શા માટે ના થતું હોય તો કમેન્ટ કરવો અને અથવા તો વિડીયોને અમને સપોર્ટ કરવા માટે વિડીયોને લાઈક કરજો.